હેલો, કેમ છો તમે?
જી, તમે કોણ?
મારું નામ રાજ છે. હું અહીંયા જ એક પ્રાઇવેટ કંપનીમાં જોબ કરું છું.
હા, પણ બોલો ને, શું કામ છે?
એકચ્યુઅલી મારે તમારી સાથે ફ્રેન્ડશીપ કરવી હતી.
અરે, એકદમ બદતમીજ લાગો છો તમે. રસ્તા પર ઊભેલી છોકરીને આવી રીતે પ્રપોઝ કરો છો, તમને જરા પણ શરમ નથી આવતી?
અ- અરે સોરી સોરી, તમને ન ગમ્યો તો મને પ્લીઝ માફ કરી દેજો. પણ આ તો તમને અહીંયા જોઈને મારા મનમાં તમારી સાથે ફ્રેન્ડશીપ કરવાની ઈચ્છા જાગી તો મેં તમને કહી દીધું. બીજું એમાં શું?
મહેરબાની કરીને તમે અહીંયાથી જતા રહો અને હા, બીજી વાર સામે પણ નહીં મળતા.
અરે અરે પણ હું તો એક દોસ્તીનો હાથ લંબાવું છું. શું આપણે દોસ્ત પણ ન બની શકીએ?
તમે ભલે દોસ્તીનો હાથ લંબાવતા હો, પણ હું નથી લંબાવતી. ના જાન ના પહેચાન, મેં તેરા મહેમાન. હવે જાઓ તમે તમારા રસ્તે.
અરે અરે એક મિનિટ, જો તમે આવી રીતે અચાનક જતા રહેશો તો આપણી ઓળખાણ ક્યારે નહીં થશે? પછી તો આપણે બંને એકબીજાથી અજાણ જ રહીશું.
મારે અજાણ જ રહેવું છે, જાણીતું નથી થવું.
માણસ જો હંમેશા એકલો જ રહેશે તો એના કોઈની સાથે સંબંધ બંધાશે જ નહીં. માણસને કોકની સાથે સંબંધ તો બાંધવો જ જોઈએ. અ- અને હા, જો સંબંધ બાંધવો હોય તો એકબીજાને જાણીતા થવું જ પડે ને.
હમ. તમે સંબંધની વાત કરો છો? તમને ખબર છે સંબંધના પાંચ પગથિયા આવે? બોલો, ખબર છે?
નહીં, એ પગથિયા વિશે તો મને નથી ખબર.
લો, તમને સંબંધ વિશે કંઈ ખબર નથી અને સંબંધ બાંધવા નીકળ્યા.
હા તો જો તમને ખબર હોય તો તમે જ મને કહો ને.
તો સાંભળો આ સંબંધના પાંચ પગથિયા. જો, પહેલું જોવું, બીજું ગમવું અને ત્રીજું ચાહવું, ચોથું પામવું. આ ચાર થયા. તમને ખબર છે સૌથી છેલ્લું અને અગત્યનું પગથિયું નિભાવવું? અને તમે તમે ફક્ત પહેલું જ પગથિયું પાર કર્યું છે, જે છે મને જોવાનું. ચલો, અને હું માની પણ લઉં કે તમે બીજું પગથિયું પણ પાર કરી લેશો, જે છે ગમવાનું. પણ મને ખબર છે જે છેલ્લું પગથિયું છે નિભાવવું, એ તમે ક્યારેય પાર નહીં કરી શકો. એટલે જાઓ, મારો પીછો છોડી દો.